નમસ્તે મિત્રો, ઘણીવાર પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાતું હોય છે કે લસા શોધો અથવા ગુસા શોધો, એવા આપણે કેટલાક દાખલા શીખીએ. સૌથી પહેલાં 128, 288 અને 160નો ગુસા શોધવાનું છે. તો બંને શોધવાનું છે, એકદમ સરળ જ છે. ખાલી બંનેમાં મેથડ જે થોડી બદલાય છે, ભેગી ના થઈ જોઈએ, એટલે કે લસાની મેથડ ગુસામાં ના આવી જવી જોઈએ, ગુસાની મેથડ લસામાં ના આવી જવી જોઈએ. હવે જો ભાગ પાડવાના છે, સૌથી પહેલાં ભાગ પાડવામાં જો નંબર મોટો છે શું કરવાનું? જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ શું થશે? સ્પીડ વધશે. જો 8 છે, યાદ આવી જાય કે બેકી અંક સંખ્યા છે તો 2થી ભગાવવાની જ છે. 2 છક 12, અહીંયા 4. ફરીથી 4 છે તો 2થી ભગાવવાની જ છે, 32. ફરીથી 16 દુ 32, 2 8 16, આવી રીતે આવશે. 2 ચોક 8, 2 દુ 4 અને 2 એકા 2. ફરીથી આમાં જો એકમનો અંક જોઈ લેવાનો, 8 છે તો 2થી ભગાશે, 1 4 4. ફરીથી 2થી ભગાય જ છે, 7 2. ફરીથી 36 દુ 72. જેમ જેમ તમે વધારે ગણશો એમ ડાયરેક્ટ કેલ્ક્યુલેશન કરતા જશો. અહીંયા જો ફરીથી 18 દુ 36 થાય, 2 નવ્વા 18 થાય, 3 તાલી 9 થાય, 3 એકા 3. એવી રીતે 160 આપેલા છે. તો એના માટે જોઈએ ફરીથી એકમનો અંક 0 છે તો 2થી ચાલુ કરવાનું, 8 0, 2 40, 2 20, 2 10, 2 5, 5 એકા 5. ભાગ પડી ગયા. હવે જો શોધવાનું શું છે? ગુસા ત્રણેયમાં હોય એવો નંબર લેવાનો. ડાયરેક્ટ પછી જુઓ 2 છે, આની અંદર છે 1 2, આપણે રાઉન્ડ કરતા જઈએ. ફરીથી એક વખત 2 છે, અહીંયા પણ 2 છે, અહીંયા પણ 2 છે. હવે ના કરવું શું કરવાનું? જેમાં ઓછા હોય આમાં જો ઓછા હોય છે એમાં જ ચાલુ કરવાનું. ફરીથી જુઓ 2 અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, તો 2 લેવાશે. ફરીથી 2 અહીંયા છે, આમાં પણ છે અને આમાં પણ છે, બધામાં જેટલામાં 2 2 છે લેવાશે. ફરીથી 2 અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. 2 અવયવ હોય તો 2માં 3 હોય તો ત્રણેયમાં હોવો જોઈએ. હવે જો આમાં 5 છે તો આમાં 5 નથી એટલે આ 5 લેવાશે નહીં. આમાં પણ નથી, આમાં 2 છે પણ અહીંયા 2 નથી, અહીંયા પણ નથી. ખાલી આજે પણ રાઉન્ડ કર્યા છે 1 2 3 4 5, 5 વખત 2 છે તો ગુણાકાર કરી દો. 2 ગુણ્યા 2 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32. આ શું થઈ ગયું આપણો આન્સર, એટલે કે ગુસા અ થઈ ગયો. એકદમ સરળ. તો ગુસાનો અર્થ શું થાય? આ સંખ્યા છે એને આપણે 32થી ભાગી શકીશું, 288 છે એને 32થી ભાગી શકીશું અને 160 એને પણ 32થી ભાગી શકીશું. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. જો બે સંખ્યાનો લસા 450 અને ગુસા આપે છે, લસા પણ આપી દીધો, ગુસા પણ આપી દીધો, તે પૈકી એક સંખ્યા આપી છે 50, બીજી સંખ્યા શોધવાની છે. જો લસા છે તો સૂત્ર શું છે? લસા ગુણ્યા ગુસા બરાબર જે બે સંખ્યા છે, બે સંખ્યાનો ગુણાકાર.
હવે જુઓ, લસા આપેલો છે 450, ગુસા 10 આપેલો છે, એક સંખ્યા આપેલી છે. વિચારો, બે સંખ્યા છે આપણે, એક અને બે, તો એક સંખ્યા 50 આપેલી છે, બીજી સંખ્યા બાકી છે, તો બીજી સંખ્યા. હવે સાદુરૂપ આપણો નિયમ જાણીએ છીએ, કોઈ પણ સંખ્યા છે શોધવાનું, બીજી સંખ્યા શોધવાની છે, બાજુમાં ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં. 450 ગુણ્યા 10 છેદમાં આવશે 50. ડાયરેક્ટ ભાગે ઉડે છે અથવા ના આવડે તો શું કરવાનું? ઉડે છે 5 નવા 45 એટલે 0 90. આ 90 શું હશે? બીજી સંખ્યા. એટલે આપણો જવાબ શું થવાનો? બીજી સંખ્યા. તો આવી રીતે એકદમ સરળ રીતે ગણિત છે, રિઝનિંગ છે અને નવોદય માટેના પ્રશ્નો છે સરળતાથી શીખવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.